Kutch Care T V News Rapar દ્વારા ગંભીર રીતે ઘાયલ થયેલા દિનેશ કોલીના ભાઈ સાથે વાત કરતા ઘાયલની પરિસ્થિતિનો આપ્યો ચિતાર. રાપર તાલુકામાં કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડતા હોય તેમાં આજે શહેરના ભરચક એવા બસ સ્ટેશનની બહાર બે જૂથ વચ્ચે ધોકા, છરીઓ અને તીક્ષ્ણ હથિયારો વડે ધોળી દહાડે અથડામણ થતા અફરાતફરી મચી જવા પામી હતી. આ ઘટનામાં છરીના ઘા ગળાના ભાગે લાગતા યુવાનને ગંભીર હાલતમાં સારવાર અર્થે લઈ જવાયો છે. આ ઘટનાની મળેલી પ્રાથમિક વિગતો મુજબ આજે સાંજના અરસામાં રાપર બસ સ્ટેશનની બહાર બે જૂથ વચ્ચે તીક્ષ્ણ હથિયારો વડે મારામારી થઈ હતી, જેમાં બસ સ્ટેશન પાસે આવેલી શાક માર્કેટમાં બે થી ત્રણ યુવકો ઊભા હતા, ત્યારે કેટલીક બાઇકમાં દસેક યુવકો હત્યા કરવાના ઈરાદે પહેલાથી જ બસ સ્ટેશન આસપાસ ફતેગઢના યુવકોની રાહ જોઈને ઊભા હતા. જેમાં યુવકો નજર આવ્યા કે તરત જ એક ટોળું શાક માર્કેટમાં આવીને ધોકા અને છરીઓ વડે હુમલો કર્યો હતો, જેમાં ત્રીસ વર્ષીય દિનેશ રામજી કોલીને ઉપરા ઉપર ગળા ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારતા તે ત્યાં જ ઢળી પડ્યો હતો. તો સાથે રહેલા યુવકો ઉપર પણ આવેલ ટોળાએ હિંસક હુમલો કરીને મારામારી કરવા લાગ્યા હતા. બાદમાં મારામારી કરીને આરોપીઓ ભાગી રહ્યા હતા, ત્યારે છૂટી છરીઓ રસ્તા ઉપર જોરથી ઘા કરી હતી. જેમાં આજે જ અહીં વેકેશન પૂરું થતા રાપર તાલુકાના પ્રાગપરમાં નોકરી કરતા શિક્ષક નટવરલાલ કચરાભાઈ મકવાણા જે ખરીદી કરી રહ્યા હતા, તેમને પણ પગના ભાગે છરી લાગી હતી. આમ ત્રણેક જણા ગંભીર રીતે ઘાયલ થયા હતા અને મોટા પ્રમાણમાં લોહી નીકળતા સાંકડી શાક માર્કેટમાં હાજર મહિલાઓ, બાળકો અને લોકોમાં ભારે નાસભાગ મચી હતી. ઘાયલોને તાત્કાલિક એકસો આઠ મારફતે પ્રથમ રાપર સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં નાંદેલા વાંઢના યુવકને હાથના ભાગે છરીનો ઘા તેમજ તેની સાથે ફતેગઢના દિનેશ રામજી કોલીની હાલત અત્યંત ગંભીર હોય તાત્કાલિક રાપર સીએચસીથી સામખિયાળી ખાતે ખાનગી હોસ્પિટલમાં રિફર કરાયા છે, જ્યાં તેની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું હતું. રાપર પોલીસ ઘટના સ્થળે ધસી જઈને ઘાયલોને હોસ્પિટલ ખસેડવા તજવીજ હાથ ધરી હતી.
હેલો,
પ્રભુભાઈ,
બોલો.
કચ્છ કેર ટીવી ન્યૂઝમાંથી ઘનશ્યામ બારોટ બોલું છું.
હા, બોલો બોલો.
મેં કીધું તમારા ભાઈને જે લાગ્યું હતું ભાઈ, કાલે જે હુમલો થયો, અત્યારે પરિસ્થિતિ કેવી છે?
હા હા, અત્યારે બહુ ખરાબ છે.
બહુ ખરાબ એટલે
એટલે હળિયો મારે છે જો.
હળિયું મારે છે?
હોવે.
હળિયું મારે એટલે શું? એટલે શું આમ તરફડિયા મારે છે?
એટલે હા હા, ક્યાંથી બોલો તમે?
હું કચ્છ કેર ટીવી ન્યૂઝમાંથી બોલું છું ભાઈ, ઘનશ્યામ બારોટ.
બરાબર. હા હા, એટલે તરફડીયું મારે છે
એટલે મેં હા હા
અને બોલી શકતો નથી, આંખો ખાલી ઉઘાડે છે થોડી થોડી, અને બહુ હાલત ખરાબ છે અને રૂપિયા બુપિયા હે નહીં કયો
હા હા, બરાબર બરાબર. એટલે આ બનાવ આખો શું હતો પ્રભુભાઈ?
હોવાથી.
શું કરવા તમારા ભાઈને આટલું બધું મારવાની જરૂર પડી એમ?
એટલે એના ભેગે કોઈક બીજો ભાઈ હતો,
હા,
ઈ ને ત્રણે કે જાય રાપર ને ઈ કે રાપર જાય ને કેના કે નાવા જાય રહ્યા કે,
હા,
અને ઈ રે લઈને રાપર નીકળી, અમને ખબર નહીં રહી.
બરાબર બરાબર.
હવે ઈ કે નાતા આવી કે નાવા આવ્યા ને ઈ અહીંયા આવીને.
તો મને તો મને તો મને તો કોક એવું કાંક મેં વચ્ચે વાત સાંભળી હતી, અખબારમાં પણ આજે કેવો અહેવાલ હતો કે આખે આખું જે પ્રકરણ છે એ પ્રેમ પ્રકરણના કારણે બન્યું, એમાં કોઈ તથ્ય ખરું?
એટલે એમાં એવું હતું કે જે બીજો છોકરો ભેગો હતો ને, એ છોકરો એ છોકરીને લઈને ભાગી આવ્યો હતો.
હા, બરાબર. તમારા ભાઈ ભેરો જે છોકરો હતો એ છોકરીને લઈને ભાગી આવ્યો હતો.
હા, અને એ છોકરીનો કાકા મોટવાનો ભાઈ હતો,
હા હા,
એનો એમ ઝઘડો અહીંયાનો જ છો.
બરાબર. એટલે તમારો ભાઈ તો એમ ટૂંકમાં કેવું હતું આપણી ભાષામાં નવાણીઓ ખૂટાઈ ગયો એમ.
હા હા, ખાલી ભેગો હતો ને આ બે વચતા હતા ને આજે વચ્ચે ગયો તો પછી આને એક દી મારા ભાઈને લાગી ગયો તો ઉરે મૂકીને ભાગી ગયા. કયો બધું આવ્યું દીના માથે.
ઓહો, બરાબર બરાબર. એટલે અત્યારે આમ સારવાર તો કઈ હોસ્પિટલમાં છો તમે ગાંધીધામની?
હોય ગાંધીગામ ઈસ્ટેલ કે ને
સ્ટર્લિંગમાં સ્ટર્લિંગમાં બરાબર બરાબર.
હોય તે હવે તે એક રાતના પચાસ હજાર રૂપિયા કીધા હતા, પછી રૂપિયા ચાસ કાઢવા મારે જો.
ના ના ભાઈ, અત્યારે તો શું હોય જે કાંઈ હોય ને વાડી ફેરી કરી લ્યો કાંક, ભગવાન બહુ મોટો છે અને ભગવાન એને પ્રાર્થના કરો.
હમ તો વાડીએ નહીં, વાડી વાડીએ નથી, પ્લોટ હે, પ્લોટ કોઈ રાખતું નથી કે રોડ ટચ છે, પ્લોટમાંથી કોઈ રૂપિયા નથી દેતું.
ઓહો, એટલે તમારી પરિસ્થિતિ આર્થિક રીતે અત્યારે માનસિક રીતે બધી રીતે ખરાબ થઈ ગઈ છે.
હમ ખરાબ જ છે. હું એને ગરીબ માણસ છે, હા, કે ખાવા માંડ માંડ કરતા હોય.
હમ હમ બરાબર. એટલે આમ ટૂંકમાં તમારા ભાઈ તમારો ભાઈ જે છોકરી લઈને ભાગ્યો એના ભેરો આવ્યો હતો, બાકી એનો કોઈ એમાં રોલ નહોતો એમ.
કાંઈ નતું, હું ખાલી ભેગો કેનાલ ના આવે ને એમાંથી કાંઈક બાજુ હોય તો ભલે ને ગમે તે હોય, એ રાપર આવ્યા.
બરાબર. મારવા વાળા કોણ હતા?
મારે વાળા એ ખબર નહીં કોઈ એ છોકરીને કાકા મોટબન ભાઈ લગભગ હતા.
બરાબર બરાબર. એ ફતેગઢના જ હતા?
ના, ફતેગઢ નહીં, બીજા કોઈ ગામના હે.
બરાબર બરાબર. ભલે ભલે પ્રભુભાઈ, કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ તમારો આભાર હો.
હોય. હા, ભલે ભલે, હા ભાઈ.
હા ભાઈ.